LED, light emitting diode. Silicon અને જર્મેનિયમ જેવા સેમિકન્ડક્ટર્સની અંદર ઇલેક્ટ્રોન જે છે એ કન્ડક્શન બેન્ડમાંથી જ્યારે વેલેન્સ બેન્ડની અંદર જતા રહે છે, તો અહીં કન્ડક્શન બેન્ડની અંદર હોલ ઉત્પન્ન થશે અને વેલેન્સ બેન્ડની અંદર ઇલેક્ટ્રોન આવશે, ત્યારે એ મહદઅંશે ઉષ્મા ઉર્જા રૂપે મળે છે, એટલે એને કારણે આપણને ઉષ્મા ઉર્જા મળે છે. પણ જો ગેલિયમ આર્સેનાઇડની ઉર્જા સ્તરોની વાત કરીએ, GaAs, gallium arsenide જેવા સેમિકન્ડક્ટર્સમાં આ જે ઉર્જા મળે છે તે પ્રકાશ ઉર્જા સ્વરૂપે આપણને મળે છે અને અહીં ઉત્સર્જાતા જે વિદ્યુત ચુંબકીય તરંગો છે તેની તરંગ લંબાઈ લેમડા બરાબર hc ના છેદમાં Eg, જ્યાં Eg એનો એનર્જી ગેપ એટલે કે બેન્ડ ગેપ ઉર્જા દર્શાવે છે. અહીં ઉત્સર્જાતો પ્રકાશ જે છે એ કોઈક ઉપયોગમાં આપણે લઈ શકીએ છીએ. કન્ડક્શન બેન્ડમાંના ઇલેક્ટ્રોન્સનું વેલેન્સ બેન્ડમાં હોલ્સનું પ્રમાણ ખૂબ મોટું હોવું જરૂરી છે. આ માટે કન્ડક્શન બેન્ડની અંદર ઇલેક્ટ્રોન્સ વધારે હોવા જોઈએ અને વેલેન્સ બેન્ડની અંદર હોલ્સ વધારે હોવા જોઈએ, કારણ કે અહીંયા હોલ્સ હશે ત્યારે તો ઇલેક્ટ્રોન અહીંયાથી અહીંયા આવી જશે. આ માટે અંતર્ગત સેમિકન્ડક્ટર્સમાં મોટા પ્રમાણમાં અશુદ્ધિને ઉમેરવામાં આવે. જો અશુદ્ધિ વધારે વધશે તો અહીંયા હોલ્સને ઇલેક્ટ્રોન્સનું પ્રમાણ વધવાનું નથી. આ માટે આપણે મોટા પ્રમાણમાં અશુદ્ધિ ધરાવતા N અને P પ્રકારના સેમિકન્ડક્ટર્સનું PN જંક્શન ડાયોડ બનાવવામાં આવે. એટલે કે એક PN જંક્શન ડાયોડ હોય જેની અંદર અશુદ્ધિ જે છે એનું પ્રમાણ ખૂબ જ વધુ હોય, એટલે કે P ની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય અને N ની અંદર હોલ્સની સંખ્યા વધુ હોય, તો ડેપ્લેશન લેયર જે થશે એ અહીંયા ઇલેક્ટ્રોન અને અહીંયા હોલ, એટલે ડેપ્લેશન લેયર જે છે એ પાતળું થઈ જશે અને પરિણામે P ની અંદર રહેલા જે ઇલેક્ટ્રોન્સ છે એ સરળતાથી N ની અંદર જઈ શકશે અને એની અંદર રહેલા જે હોલ્સ છે એ સરળતાથી P માં જઈ શકશે. અને આથી અહીં વેલેન્સ બેન્ડની અંદર હોલ્સનું પ્રમાણ વધી જશે અને કન્ડક્શન બેન્ડની અંદર ઇલેક્ટ્રોન્સ છે એનું પ્રમાણ વધી જશે. આથી જે ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં રહેલા છે તે હોલ્સમાં વેલેન્સ બેન્ડમાં આવી જશે અને હોલ્સ સાથે સંયોજાઈ જશે. અહીંયા ઇલેક્ટ્રોન આવી જશે અને અહીંયા જશે, પરિણામે પ્રકાશ ઉર્જા ઉત્પન્ન થશે. એ જ રીતે અહીંયા જે ઇલેક્ટ્રોન રહેલો છે કન્ડક્શન બેન્ડમાં એ પણ અહીંયા આવી અને હોલ સાથે સંયોજાઈ જશે. આથી પ્રકાશ ઉર્જા આપણને મળશે અને પ્રકાશનું ખૂબ જ અહીંયા ડેપ્લેશન લેયર જે છે એ ખૂબ જ પાતળું હોવાથી એન વિભાગમાંના જે ઇલેક્ટ્રોન્સ છે એ મોટા પ્રમાણમાં જંકશનના વિસ્તારની અંદર ના હોલ્સની અંદર ભરાઈ જશે. આ જે હોલ્સ છે એની અંદર ભરાઈ જશે. આમ અહીં જંકશન પાસે ડેપ્લેશન વિસ્તાર નાનો હોવાને કારણે એન વિભાગના જંકશનની નજીકના વિસ્તારના હોલ્સમાં ઇલેક્ટ્રોન સંયોજાઈ જાય છે અને પરિણામે ઇલેક્ટ્રોન અહીં કન્ડક્શન બેન્ડમાંથી વેલેન્સ બેન્ડની અંદર સંક્રાંતિ કરતા હોવાના કારણે એક લેમ્બડા તરંગ લંબાઈવાળું ઉત્સર્જિત પ્રકાશ ઉત્પન્ન થાય છે અને આ જે પ્રકાશ ઉત્સર્જાય છે તેવી રચનાને LED કહેવામાં આવે છે. બજારમાં લાલ, પીળી, નારંગી, લીલી અને વાદળી રંગના પ્રકાશને ઉત્સર્જિત કરતી LED મળે છે. દ્રશ્ય પ્રકાશ ઉત્પન્ન કરતી એલઈડીના અર્ધવાહકની બેન્ડ ગેપ ઉર્જા જે છે આ EG તે 1.8 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. આ માટે સંયોજિત અર્ધવાહક છે. આ માટે LED જે છે તે ગેલિયમ આર્સેનાઇડ ફોસ્ફાઇડ ના ઉપયોગ કરવામાં આવે છે LED બનાવવા માટે, જેનું અણુસૂત્ર GaAs1 -X TX વડે આપવામાં આવે છે. એલઈડીનો ઉપયોગ જે છે એ રિમોટ કંટ્રોલની અંદર ઓન ઓફ દર્શક તરીકે, ઓપ્ટિકલ કમ્યુનિકેશનમાં, એલઈડીનો ઉપયોગ રિમોટ કંટ્રોલમાં ઓન ઓફ કરવા માટે, ઓપ્ટિકલ કમ્યુનિકેશનમાં, ડિસ્પ્લે બોર્ડમાં તથા ડેકોરેશન માટેની લાઇટિંગમાં થાય છે. ફોટોડાયોડ. ફોટોડાયોડની રચના જે છે એ પીએન જંકશન ડાયોડ જેવી જ છે, ખાલી તફાવત એટલો છે કે ફોટોડાયોડ જે છે તેની અંદર ડાયોડના પ્રકાશને પ્રવેશવા માટે બારી રાખેલી હોય છે. ફોટોડાયોડને હંમેશા રિવર્સ બાયસની સ્થિતિમાં જ ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે કે તેના પી જંકશનને અહીંયા ઋણ વિદ્યુત ભાર અને એનને ધન વિદ્યુત ભાર સાથે જોડવામાં આવે છે, એટલે કે ફોટોડાયોડને હંમેશા રિવર્સ બાયસની સ્થિતિમાં ઉપયોગમાં લેવામાં આવે છે. અહીં પીએન જંકશન ડાયોડને રિવર્સ બાયસ આપતા તેમાંથી સંતૃપ્ત રિવર્સ પ્રવાહ IR વહેતો હોય છે. સંતૃપ્ત રિવર્સ પ્રવાહનું પ્રમાણ ડાયોડનું તાપમાન અને તેના પર આપાત પ્રકાશ પર આધારિત છે. ડેપ્લેશન વિસ્તાર પર, આજે અહીંયા ડેપ્લેશન વિસ્તાર છે જે અહીંયા દર્શાવેલો છે એટલો, એ ડેપ્લેશન વિસ્તાર પર જો HC ના છેદમાં લેમ્બડા જેટલી ઉર્જા ધરાવતો, જો એની ઉર્જા એનર્જી ગેપ એટલે કે ફોર્બિડન ગેપની ઉર્જા કરતા વધારે ઉર્જા ધરાવતો જો પ્રકાશ આપાત કરવામાં આવશે તો એ પ્રકાશ આપાત થતાની સાથે જ આ જે જંકશનની અંદર રહેલા જે સહસંયોજક બંધ છે તેમાં ભંગાણ પડે છે, એટલે કે પી પાસે જે ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન જે છે અને અહીંયા હોલ છે એમાં ભંગાણ પડે છે ને આ ઇલેક્ટ્રોન જે છે અહીંયા હોલમાં આવી જાય છે. પરિણામે અહીંયા બીજો હોલ ઉદ્ભવે છે જેમાં બહારથી ફરી પાછા ઇલેક્ટ્રોન્સ આવી જાય છે. આમ સહસંયોજક બંધમાં ભંગાણ પડવાની સાથે સાથે તેમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધે છે અને ઇલેક્ટ્રોન અને હોલના જોડકા ઉત્પન્ન થાય છે અને આ જોડકા ઉત્પન્ન થવાની સાથે વિદ્યુત પ્રવાહ જે છે એ વધતો જાય છે અને પ્રકાશને લીધે ઇલેક્ટ્રોન જે છે એ વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં સંક્રાંતિ કરે છે. અહીં ફોટોડાયોડની અંદર રહેલા અહીંયા આ જે છે એ વેલેન્સ બેન્ડ દર્શાવે છે અને આ કન્ડક્શન બેન્ડ. જો પ્રકાશ આપાત કરવામાં આવે તો આ પ્રકાશના કિરણને કારણે અહીં જે ઇલેક્ટ્રોન રહેલા છે તે ઇલેક્ટ્રોનને તેની EG આ જે છે એની એનર્જી ગેપ કરતાં વધારે ઉર્જા મળશે HC ના છેદમાં લેમ્બડા, તો એ ઇલેક્ટ્રોન જે છે તે વેલેન્સ બેન્ડમાં રહેલા હોવાથી તે કન્ડક્શન બેન્ડમાં જશે. આમ ઇલેક્ટ્રોન જે છે અહીંયા કન્ડક્શન બેન્ડમાં જશે, આથી વેલેન્સ બેન્ડની અંદર હોલ ઉદ્ભવશે. એ જ રીતે બીજો ઇલેક્ટ્રોન છે એ પણ આ રીતે કન્ડક્શન બેન્ડમાં જશે.
આથી વેલેન્સ બેન્ડની અંદર હોલ ઉદ્ભવશે અને આમ ઇલેક્ટ્રોન અને હોલના જોડકા ઉદ્ભવે છે. આ ઇલેક્ટ્રોન છે આ હોલને પૂરવાનો પ્રયત્ન કરશે. આમ ઇલેક્ટ્રોન અને હોલના જોડકા ઉદ્ભવવાને કારણે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન્સ આવવાના કારણે વિદ્યુત પ્રવાહ જે છે એ વહે છે અને પરિણામે એનો જે રિવર્સ પ્રવાહ છે, કારણ કે એને હંમેશા આપણે રિવર્સ બાયસમાં જોડીએ છીએ, તો એ રિવર્સ પ્રવાહમાં વધારો, આઈઆરમાં વધારો થાય છે. આ રિવર્સ પ્રવાહ જે છે એ માઇક્રો એમ્પિયરના ક્રમનો હોય છે. ડાયોડ પર પ્રકાશ આપાત કરવામાં ન આવે ત્યાં સુધી તેમાં વહેતો જે પ્રવાહ છે તેને સંતૃપ્ત પ્રવાહ કહેવામાં આવે છે. પ્રકાશ આપાત ન કરવામાં આવે ત્યાં સુધી વહેતો પ્રવાહ જે છે તેને ડાર્ક કરંટ અથવા તો સંતૃપ્ત પ્રવાહ કહે છે. આપાત પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે, જો આજે પ્રકાશ આપાત થાય છે તેની તીવ્રતા વધારવામાં આવે, એટલે કે આઈ વધારવામાં આવશે, તો અહીંયા ઇલેક્ટ્રોન અને હોલના જોડકા જે છે એની સંખ્યા વધશે, કારણ કે વધારે ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જશે અને પરિણામે ડાયોડની અંદર વહેતો જે રિવર્સ પ્રવાહ છે એ વધશે. અહીં ફોટો ડાયોડ જે છે એના પર પ્રકાશ આપાત કરતા હોવાથી તેની સંજ્ઞા આ રીતે અહીંયા આકૃતિમાં દર્શાવી છે અને પ્રકાશ જે છે એ તેના પર ડાયોડની ઉપર આપાત થતો હોય તે રીતે દર્શાવવામાં આવે છે. અહીં જે પ્રકાશના તરંગો છે તે વિદ્યુત સિગ્નલમાં ફેરવાય છે, કારણ કે પ્રકાશના તરંગો આપાત થશે ત્યારબાદ જ પ્રવાહ વહેશે. આથી અહીં પ્રકાશ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થાય છે. તેનો ઉપયોગ આ જે ફોટો ડાયોડ છે તેનો ઉપયોગ જે છે એ સીડી પ્લેયર, કમ્પ્યુટર તેમજ સિક્યોરિટી સિસ્ટમમાં થાય છે.